હેલો, નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે શીખવાના છે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ફ્રી શૌચાલય યોજનામાં ફોર્મ ભરતા શીખવાના છે. તો મિત્રો, વિડીયો ધ્યાનથી જોજો અને આજે આપણે ફ્રી શૌચાલય યોજનામાં ફોર્મ ભરતા શીખીશું. તો મિત્રો, અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે તમારા માટે નવા વિડીયો લાવતા રહીએ. તો મિત્રો, ચાલો વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં ફ્રી શૌચાલય યોજનામાં ફોર્મ ભરવા માટે તમારે ગૂગલ ક્રોમમાં આવી જવાનું રહેશે. ગૂગલ ક્રોમમાં આવ્યા પછી મિત્રો, તમારે અહીંયા SBM લખી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, સર્ચ મારી દેવાનું રહેશે. સર્ચ મારશો એટલે મિત્રો, તમારી સામે આવે સ્વચ્છ ભારત મિશનની વેબસાઇટ ખુલી જશે. તો મિત્રો, તેના લોગિન પર ક્લિક કરી દેવાનું રહેશે. લોગિન પર ક્લિક કર્યા પછી મિત્રો, તમારે જો તમે પહેલીવાર ફોર્મ ભરવા જઈ રહ્યા છો તો તમારે સિટીઝન રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. તો તેના માટે મિત્રો, તમારે અહીંયા તમારો મોબાઈલ નંબર લખી દેવાનો રહેશે. તેના પછી ગેટ ઓટીપી પર ક્લિક કરી અને ઓટીપી દાખલ કરીને વેરીફાઈ કરી લેવાનું રહેશે. તો મિત્રો, હવે આપણે લોગિન કરીએ છીએ. અમારે રજિસ્ટ્રેશન થઈ ગયેલું છે, એટલે મિત્રો, આપણે ડાયરેક્ટ ફોર્મ ભરતા શીખીશું. તો મિત્રો, સૌથી પહેલાં તો તમારે અહીંયા મોબાઈલ નંબર લખી દેવાનો રહેશે. મોબાઈલ નંબર લખ્યા પછી મિત્રો, તમારે ગેટ ઓટીપી પર ક્લિક કરી દેવાનું રહેશે. એટલું કરશો એટલે મિત્રો, તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી મેસેજ આવશે. ઓટીપી મિત્રો, તમારે અહીંયા દાખલ કર્યા પછી મિત્રો, તમારે નીચે કેપ્ચા કોડ દાખલ કરવાનો રહેશે. તો ચાલો આપણે કેપ્ચા કોડ દાખલ કરીએ. ત્યાર પછી મિત્રો, અહીંયા સાઇન ઇન કરી લેવાનું રહેશે. આ જે સાઇન ઇનવાળો ઓપ્શન દેખાય છે તેના પર ક્લિક કરી દેવાનું રહેશે. સાઇન ઇન કરશો એટલે મિત્રો, તમારી સામે આવો લોગિન આઈડી ખુલી જશે. તો મિત્રો, અહીંયા તમે અહીંયા ડાબી સાઈડે ખૂણામાં ત્રણ ડોટ દેખાય છે, ત્યાં ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો, આવી રીતના બે ઓપ્શન ખુલી જશે. તેમાં તમારે ન્યૂ એપ્લિકેશન પર ક્લિક કરી દેવાનું રહેશે.
એટલું કરશો એટલે મિત્રો તમારે આવી રીતના ફોર્મ ખુલી જશે. મિત્રો, તમારે સૌથી પહેલાં તો ફોર્મ પૂરેપૂરું ભરી લેવાનું રહેશે. પહેલાં તો તમારે અહીંયા ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું રહેશે. તમારો જે જિલ્લો લાગતો હોય તે સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા બ્લોક એટલે કે તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમારે તમારું ગામ ગ્રામ પંચાયત સિલેક્ટ કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો તમારે અહીંયા તમારું ગામ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે અહીંયા હબિટેશન એટલે ફલિયાનું નામ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે અહીંયા નીચે આવી જવાનું રહેશે. અહીંયા આધાર કાર્ડમાં જે રીતના નામ છે તે રીતના અહીંયા તમારે ટાઈપ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે અહીંયા આધાર નંબર લખી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે અહીંયા ટીક માર્ક પર ટીક કરી લેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે અહીંયા વેરીફાઈ આધાર નંબર પર જે લખેલું છે વેરીફાઈ આધાર નંબર, તેના પર ક્લિક કરી દેવાનું રહેશે. આધાર વેરીફાઈ કર્યા પછી મિત્રો તમારે અહીંયા નીચે તમારા ફાધર, હસબન્ડ જે હોય તેનું નામ લખી દેવાનું રહેશે અહીંયા. ત્યાર પછી મિત્રો અહીંયા તમારે જેન્ડર મેલ હોય કે ફિમેલ હોય ગમે તે હોય તેનું જેન્ડર સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમારે કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમારે સબ કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે. ST, SC, PH, small margin farmer જે હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે અહીંયા મોબાઈલ નંબરના ખાનામાં મોબાઈલ નંબર ટાઈપ કરી દેવાનો રહેશે.
ત્યાર પછી તમારે તમારું એડ્રેસ, સરનામું અહીંયા ટાઈપ કરી દેવાનું રહેશે. તેના પછી નીચે આવી જવાનું છે. અહીંયા મિત્રો બેંક એકાઉન્ટ ડિટેલ ભરી દેવાની રહેશે. સૌથી પહેલાં તો તમારે અહીંયા આઈએફએસસી કોડ દાખલ કરી દેવાનો રહેશે. આવી રીતના મિત્રો તમારું બેંકનું એડ્રેસ પૂરેપૂરું આવી જશે. ત્યાર પછી મિત્રો તમારે અહીંયા બેંક એકાઉન્ટ નંબર દાખલ કરી દેવાનો રહેશે. જે બેંક એકાઉન્ટ નંબર હોય તે મિત્રો તમારે અહીંયા ટાઈપ કરી દેવાનો રહેશે. ત્યાર પછી મિત્રો તમારે અહીંયા ફાઇલ બેંકની પાસબુકનો ફોટો અપલોડ કરવાનો રહેશે. તેના માટે મિત્રો ચૂઝ ફાઇલ પર ક્લિક કરી દેવાનું રહેશે. એટલે તમારી ફાઇલ ખુલી જશે. તેમાં ગેલેરીમાં જઈને તમારે બેંક પાસબુકનો ફોટો અપલોડ કરી દેવાનો રહેશે. જે બેંક પાસબુકનો ફોટો હોય તે તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે. મિત્રો, બેંક પાસબુકના ફોટાની સાઇઝ 200 કેબીથી ઓછી હોવી જરૂરી છે, નહીં તો ડોક્યુમેન્ટ અપલોડ થશે નહીં. અહીંયા બંને ખાતામાં તમે એકાઉન્ટ નંબર દાખલ કરી દેશો એટલે મિત્રો પછી તમારે અહીંયા અપ્લાય કરી દેવાનું રહેશે. અપ્લાય પર ક્લિક કરશો એટલે મિત્રો તમારું ફોર્મ સબમિટ થઈ જશે. જે તમને સબમિટ થયા પછી મિત્રો તમારે જે ડાબી સાઈડે થ્રી ડોટ દેખાય છે ત્યાં ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાં ક્લિક કર્યા પછી મિત્રો તમારે અહીંયા વ્યૂ એપ્લિકેશન પર જવાનું રહેશે. તેના પર જશો એટલે મિત્રો તમારે અહીંયા એપ્લિકેશનનું સ્ટેટસ આવી જશે. તો મિત્રો આ એપ્લિકેશન નંબર પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. એના પર ક્લિક કરશો એટલે મિત્રો તમારે આવી રીતે તમારું ફોર્મ ભર્યું છે તે આવી જશે. તમે જોઈ શકો છો, આવી રીતના ફોર્મ તમારું ભર્યું આવી રીતના દેખાશે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે તમારા માટે નવા નવા વિડીયો લાવતા રહીએ. તો મળીએ મિત્રો બીજા વિડીયોમાં.